Hello ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મારા માનસીબેન જો ગોલા ખોલીને ઉભા રહી ગયા.
ઊભી નથી રહી, બેઠી.
બેઠી હો, ખાવા માંડી છો, બેઠી નથી.
એ તો આમાં હે ને એ ખાવું.
તો જો આ ગોલા આવી ગયા છે ને, આપણે ખોવાના છે ગોલા અને પિયુષ સુઈ ગયા. હાલો, તો હવે અમે હાલતા થઈ ગઈ, ચોટીલા જવાના છે. તો અમે જેટલા બધા તૈયાર થયા છે એટલા તમને કીધું જ તું દેખાડી દઈશ. તો આ બધા તૈયાર થયા, જો એક માનસી, એક અમારા બેન અને આ બે આમ જો માસી ભાઈ ભાઈ ફોટો મંડો. હાલો હાલો, તો હવે આપણે હાલતા થઈ. જય માતાજી, જય સાવનમાં, જય રાંદલમાં, જય બોલો.
હા ભાઈ, અંદર આવે, બહાર ન આવે.
કેમ સંગુ ઠાકરીશ?
આ થોડો થોડો વાંધો આવ્યો છે.
હા, તો મારે દે ને, ટાઢું લાગે પાણી, નીંદર ઉડાડે છે. લાખણકા પાણી પીવા બેઠા છે, બસ મંડી હાલ વાળું ઓળું. તો હાલો હવે હવે વાળવા થઈ ચાલુ. જો અમે હવે ચોટીલા ભૂગવા આવી ગયા, દુકાન ચાલુ થઈ ગઈ છે. હવે એકાદ કિલોમીટર બાકી છે. તો એમાં લાકડી જો મોટા જો થઈ ગયા આમ જો. હા, હજી એક વિક્રમ તો વાહે આવે, પણ આમાં દેખાતા નથી. તો જો દુકાન ચાલુ થઈ ગઈ છે ને, જો ડુંગરની લાઈટો દેખાય છે ને. હવે જો અમારા એટલે હેલા જઈશ, પણ આમાં દેખાતા નથી કઈ હરખા લાઈટમાં. જો આ બોર્ડ આવી ગયું હવે, લાલ લાઈટ થાય ને એ ડુંગરની છે ને બીજી નીચેની છે. આ માનસી જો અહીંયા આવીને મોઢું ધોયું, દીકું ધોવે છે આ બાજુ. આ બાજુ તૈયાર થવાનું ચાલુ કર્યું, બધા હવે તૈયાર થઈ જાય અને પછી ડુંગર ચડવાનું ચાલુ કરી. સંગીત હવે ખાવાનો નાસ્તો લઈ આવ્યા છે અને હવે જો બધા તૈયાર થઈ ગયા ને ચા પાણી પીવાના. માનસી તૈયાર થઈ ગઈ, દીકુ તૈયાર થઈ ગઈ અને આ પારસ તો ચા પીવસ.
હાલે ચા પીવા.
અહીંયા તે લીધો કે નહીં?
આ બાટામાં હે આજે.
બાકી છે, લ્યો એવું છે. તો હાલો ચા પીવા. કપ આવી ગયા પણ ચા આવશે. એ નિકુન હવે નાસ્તો કરવા ઊભો થા.
જતી ને.
જતી ને મને નામે નથી આવડતા. પેલા એ એમને ચા પી લીધો છે. તો બધા જો હવે નાસ્તો કરવા થોડો થોડો બેસી ગયા છે ને આ ચા ટાહડવા માંડ્યું છે. દીકુ તારો હાલે, અહીંયા મારો ને દીકુ નો તો જ્યાં પડ્યો. તો હાલો હવે ચા પી લઈ. નાસ્તો ચાલુ થઈ ગયો છે, બધા નાસ્તો પાણી કરવા માંડ્યા છે. એટલા બધા આવ્યા છે અમે જો બે અહીંયા છે, બધા આવી ગયા, એટલા બધા હતા અમે. તો હવે તૈયાર થઈ ગયા ને બધા, જો હવે હેલા જાય છે. હવે ચોટીલાનો ડુંગર ચડવાનું ચાલુ કરી દઈએ, શ્રીફળ ને એવું લઈ લઈએ, પ્રસાદી ને એવું. તો હાલો દીકુ હવે જો આમાં હેલા જાય છે, બહુ અત્યારમાં ગળદી નથી ને ત્યાં ચડી જાય. તો જો પાંચ નાળિયેરનું તોરણ લીધું ને બે શ્રીફળના ચડાવવાના, તો એ લઈ લઈ. તો હાલો જો અહીંથી લઈ ગયું.
મારે ત્રણ નાળિયેર.
તો જો શ્રીફળને એવું લઈ લીધું અને એક તોરણ લઈ લીધું અને આમ અમારે ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું. તો હાલો હવે ચડવાનું ચાલુ કરી દઈ. આ બાજુ ફોટા બોટા પાડશે અને પછી ચડવાનું ચાલુ કરી દે. કાદીકું મીંડાલો હાલ ઘોડામાં બે ઉસ્તાર.
નારે ના બોલ તો ખરી. જો આ બધા ફોટા પાડવા ગયા હે, માની માસી બધા. જો પારસ ગયો હે ફોટા પાડવા. જો માની માર માસી ભલો ક્યાંક ગયા ફોટા પાડવા ગયા. જો ભલો વહી ગયો પારસ, માની માસી વિક્રમ માસી. અજા માસી ટોપી ગઈ વાતુડિયા. માની શું કેવી લાગે ઊંચી.
એવું છે એ કેતો કે મારા. હવે અમે ઉપર આવી ગયા તો સુરજ દાદા એટલે આવી ગયા. માંડ માંડ સીડા મારી બેન જાય વહી ગયા, ભાભી આમ બેઠા, આ બધી ટોળકી જો અમારી અહીં બેઠી, આ બધા ચડી ગયા અહીં ઉપર. મહેમાન આમ છે. હવે ક્યાંક ફોટા પાડીને દર્શન કરી. હેતાનસિંહ ભોલું બે પાછા ભાગ્યા. તો જો ફોટા બોટા પાડી લીધા ને હવે મીંડા છે હાલવા મંદિરે જવું છે. હવે તમારા ભાઈ માનસી આ બધા હાલવા મીંડા છે. તો હાલો દર્શન કરાવી, પણ કરવા દેશે તો કરાવશું દર્શન. માનસી જો ટંકોરો વગેરે જો કરી લ્યો ચામુંડ માના દર્શન બધા. જય માતાજી. તો હાલો આપણે ટંકોરો વગાડ દઈ. જય માતાજી. થોડા દર્શન કરવા આવતા રહેશે તો દર્શન ચાલુ છે. તો હવે આપણે જઈ શ્રીફળ ને એવું વધારી નાખી. તો હાલો બધા ચાંદલા કરવા માંડ્યા છે મારા ડાયરો. તો આ બધા ચાંદલા કર, ચાંદલો કરે મામાને ચાંદલો કરી દે, પાણી ચાંદલો કરી દે મામાને, લાંબો કરજે છે. સરસ. હાલો હાલો બધા ચાંદલા કરી લ્યો, મને કરી દેજે. દીકરી આ થાય બધા ચાંદલા કરી લીધા છે. લે મને કરી દે. પૈસા કર્યો.
જો મેલડી માતાજીનું મંદિર છે તો દર્શન કરી લ્યો. અને આ બાજુ હવે નીચે વી આવ્યા છે શ્રીફળ વધેરવા. તો હવે અહીંયા જો બધું આ બાજુ બધું આવી ગયું છે શ્રીફળ વધેરવાનું. અહીંયા કાળ ભૈરવ દાદાના દર્શન કરવાના, આ બાજુ શ્રીફળ વધેરવાના છે, આ બાજુ બધી ચડાવવાના છે. ભલે કાસલું રખાય એટલે એમાં પીવાય.
હા, પણ એક આમ ખૂણે આવે ને.
પારસ આમ રે એટલે બે નું ઉતારાય છે, કોઈ માન ઉતારે છે. ઘાસલું રાખ.
આમાં નીકળ્યું કા?
ઘણું નીકળે, મોટા નાળી તો નીકળે. પી લે, પી લે. પી જા ભલા, પી જા.
મને
આમાં આમાં છે પણ હમણાં દઉં.
મને હાલે લે હું પી લે.
અલા છે કેવું મસ્તીનું જો ટોપરું છે, મજા આવે એવું. તો આ થોડા ખાવા હાટું હોય તેને લઈ લ્યો. લઈ ઠેલી લે.
આ કૂતરું આવ્યું. લે પ્રિન્સ.
તો જો અહીંયા માતાજીના સિંહના દર્શન કરી લીધા. જય માતાજી, જય ચાઉનમાં. અને અહીંયા બાંધવાની છે ચુંદડી અને શ્રીફળનું તોરણ હોય ને અહીંયા બાંધવાનું હોય. તો હાલો આપણે બાંધી દઈએ ચુંદડી. માનસી આ ચુંદડી બાંધી દે હાલ. અને એક ચુંદડી લઈ લે આપણે હોંડાને બાંધી લઈ. તો માનસી જો અહીં માતાજીની ચુંદડી બાંધી દેશે અને આપણે એકાદી બીજી ચુંદડી લઈ લઈ કે આપણે હોંડાને બાંધવાની હોય ને એટલે.
એટલે બીજાની લઈ લેવાની.
હા, આપણે ને આપણે થોડી લઈ જાય, આપણે બીજા લઈ જાય.
આયા ચાંદલો કરે.
હમ ને પિયુષ અમારે અહીંયા આવી ગયા છે મહાલક્ષ્મીને ફોટા પાડવા. તો ફોટા પાડી દઈ પછી કા પારસ. અહીંયા મહાદેવ છે. માનસી જે મહાદેવની ભગત છે એટલે એ દર્શન કરે છે. તો કરી લ્યો બધા દર્શન. હાલ તો માનસી જો મોર હાલવા માંડી ને હવે અમે બધા જાય છીએ પાછળ. તો હવે હેઠા ઉતરી જાય છે ને ઠંડો ઠંડો પવન મસ્ત નો આવે છે. તો જો તમે ચોટીલા કેવું દેખાય છે મસ્ત નો. હાલો હવે હાલવા માંડી જલ્દી. ઘણા બધા હેઠા વ્યા ગયા છે. પિયુષ ને પારસ મીંડા ભાગવા એ તો ગયા ગાજતા લાઈનમાં બેસી ગયા છે એમ. જો સંગો કેમ થયું? ઠાકરી છે હું ખાલી પગ દુખે છે. ચાલો બજારે ન જાવ. હાલો ત્રિશુલ લઈ લીધું. આવડા આવડા હતા ને એમાંથી ત્રિશુલ લીધા તો આ દુકાનેથી. હા, પારસે ટંકોરી લીધી. હું લીધું પારસ?
હવે
હાલો, તો જો આવા કાચના ને એવું બધું છે ને, અહીંથી તલવારું લીધી પણ આઠસો રૂપિયાની લીધી. આ બધી છે ને, તો આ બધી આઠસો વાળી જ હતી, પણ અમને ગમી ને એ એક લીધી. જોઈ બાજુ નીચે ચાઉંડમાનું મંદિર બન્યું છે, એક આમ આગળ બન્યું છે મંદિર છે ત્યાં. તો કેવું સરસ મંદિર બનાવ્યું છે. ઉપર ન ચડીએ તો હેઠા દર્શન કરી લેવાના. ગાડી લેવા જો ચોટીલામાં, અને અમે બધા બેસી ગયા છે એક ગાડીમાં ચેસ ખાવા કે.